હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. ને વહેલી હવારે જો બ્લોગ સ્ટાર્ટ કર્યો, અત્યારે આયા વહેલી હવારે ખેતરમાં. જો કે અમારે તો રોજ હવા વહેલા પહેલાં ખેતરમાં જ આવવું પડે, તો આપણે આવી જઈએ ટ્રેક્ટર લઈ અને ખેતરમાં. જો કે આજે લસકા બાજરી વાઢવાની હે, ઘાસે વાઢવાનું, લસકા બાજરી વાઢવાની અને હજુ બનાવવાનો ફોજ તે માટે જો ખેતરના શેઠે જોઈએ ફોજ મળે ને, ફોજનો પત્તો આવું હું તમને બ્લોગમાં બતાવું. તો અને જો રોજ સવારમાં એક ઝાપટું તો નોસી જ જાય, એટલે બધી ચાર વાઢવાની બધી મજા મારી જાય. આજ જો કે નહીં આવ્યો, હજી આવક નહીં આવતો. જો ગમઘોર કરી રહ્યો, જો આ બાજુ અંધારીને કમ્પ્લીટ કર્યો. જો ના આવે ને તો એટલી ગોળ ચાર થઈ જાય. તો હેડો ફટાફટ પહેલાં એકવાર કે ચાર વાટી દઈએ ને પછી હું તમને ફોજ દેવાના પત્તો બતાવું. એ આજ આપણે ફોજ બનાવવાની તે માટે થોડો વેણીએ, પણ પહેલાં ચારનું કરીએ. જો આ અમારું ઘાસ જો કે ઉનાળામાં આવ્યું હતું, અમે તૈયાર થઈ ગયું બહુ મસ્ત. વહેલી હવાનો ખેતરનો નજારો તમે જોઈ શકો, બહુ મસ્ત એવું વાતાવરણ. જો અને અમારે જવાનું બે દિવસ પછી પોણિયારી આશ્રમ ગુરુ મહારાજના ભોખરા. તો અત્યારે ધોધ પણ જબરજસ્ત ચાલુ થઈ ગયો અને ઉપર ગુરુ મહારાજનો પણ તમને દર્શન કરાવીશું. તો લગભગ પરમ દિવસ જવાનું થશે ચોક્કસ. તો બહુ મસ્ત એવો બ્લોગ આવશે ત્યાંનો. એટલે હળો વહેલા ચાર વાટવાનું ચાલુ કરીએ. તો જો લસકા બાજરીની બાજરી આવી છે જો, નહીં? હા, ક્યાં મસ્ત બાજરી આવ્યા જો. આપણે આટલેથી ચાલુ કરીએ, આટલે એકડ એકથી ચાલુ કરીએ, અહીંથી આમ લઈ જઈએ. જો મસ્ત. હા હા, અહીંથી આ બાજુથી આમ લઈ જઈએ એટલે ચાર થઈ જાય. તો પાથરી પાથરા પાડી દીધા. જો લગભગ એક અડધો કલાકની કડી મહેનત લાગી, પણ પાથરી પાથરા થયા. અમે બોધવાનું ચાલુ કર્યું તે અમે કેટલા ભારા થાય એ જોવાનું. આપણે ઓછામાં ઓછા મિનિમમ ચાર અને મેક્સિમમ પાંચ લઈ જવાનો હોય ટોપો.
જો આજ તો લસકા બાજરી બુસકાઈ, કારણ કે હું આર્ય પેલું બધું ઘાસ આર્યું બધું, અને આ એક પાળ્યું ઊભું લસકા બાજરી કરી હતી. એટલે આ આ વાટી કાઢીએ ને તો ઘાસ વાટતા વાટતા ફરીથી બીજો વાટ આવી જાય. અને જો આ પાથરા કેટલો ટોપો થયો છે તમે કમેન્ટ કરજો. હમણાં હું તમને બતાવું વધી રહ્યા પછી. મારા ખ્યાલથી સાડા ત્રણથી ચાર થયો છે. જો બગલો ભાઈ આવી ગયા એમનો ખોરાક લેવા માટે. ભૈલું ભૈલું કેવો મસ્ત લાગે જોજો. હેડ્યા ના ગમ્યું? એક બાજુ બોધવાનું ચાલુ થઈ ગયું અને એક બાજુ વરસાદી વાતાવરણ પણ બહુ સુંદર એવું થયું, જોઈ શકો. ચાલુ શેડો? ના ના ચાલશે, આ તો કૂણું હોય ને એ તમને લાગે એવું, પણ માપ તો ખાસું થયું. પછી હું ઉપડે નહીં વધારે. વરસાદ આવ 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 કરી રહ્યો. તો જો અમારા ખેતરમાં જેમ આપણે વાયા હોય ને એ રીતે હળકાવું એરંડા ઉગ્યા. હળકાવું ખબર પડે, જે ખેતી કરતા હોય એને ખબર હોય, ગામડામાં શહેરમાં રહેતા હોય એને ખબર ના પડે. એક વખત વાયેલું ધન ફરીથી ઉગે ને એને હળકાવું કહેવાય. તો જો હળકાવું એરંડા ચેવડા મોટા થયા. આપણા તો આપણે વાઈએ ને તો એ ના થયા હોય એવા એરંડા હળકાવું થયા જો આખા ખેતરમાં. આ બધા હળકાવું એરંડા ઉગ્યા પડેલા. તો આમ ચાર વાટી રહ્યા ને આપણે વેણવા આવ્યા છીએ કંકોળો, જો કે મળ્યું તો હોદી શાક થાય. જો બહુ મસ્ત વેલો ખીલ્યો કંકોળોનો, આવો વેલો આવો અરે ને એ કંકોળોનો વેલો. જો હું તમને બતાવું છું, આયેલું હોય તો હજી કૂણું હો વેલો. જો આ કંકોડ બેઠું અરે જો હજી નેનું હો, થોડું વાર લાગશે, લગભગ પંદર દિવસમાં તૈયાર થઈ જાય કંકોડો. એટલે આપણે શાક બનાવવાનું ચાલુ કંટ્રોલાનું. તો હાલ તો કોઈ કૂણા હોય એટલે આવશે નહીં. તો તમે કોઈક દાવ ખેતરે આવો ને આવો વેલો આવો ને તો ચેક કરજો, આવો પત્તો આવજો. આ કંકોડીનો વેલો. હા, કંકોડ સતો ખરું. જો જડી જોઈએ, જો મળી રહે તો શાક થઈ જાય. હજુ લ્યો ફટાફટ ફોન હું બંધ કરી અને વેણવાનું ચાલુ કરી દો. જો આપણે કીધું હતું ને કેટલા ભાડા થાય, અમે સાડા ત્રણ ચાર કીધા હતા. જો એક બે ત્રણ અને એક તો ઉઠલાઈ ગયો, હું નચાયો ટ્રેક્ટર. એટલે ચાર ભાડા થયા કમ્પ્લીટ. ત્યારે ફટાફટ નોહી દઈએ. લે ઉપલા હળો રવા દે, એટલા એટલું રવા દે, ચાલશે નહીં. જો અમારે વાડીએ જવાનો રસ્તો અરે, જો કે અત્યારે તો ટ્રેક્ટર, પણ હો જવાર અમારું અમારો કૂટર લઈને જવું પડે ભેંસો દોવા માટે. તો જોઈએ કહો, જો કે ત્રણ દિવસથી રાત નહીં એટલે પાણી નહીં, ખાલું થઈ ગયું. બાકી ગમે તેટલું પાણી ભરેલું હોય ને તો અમારા નેડિયામાં થઈને જવું પડે ભેંસો દોવા. તો જો અમે વાડીએ આવી ગયા અને ભૈલું બેઠા ખુરશીનો હજીને. જો એ ચલાર તો ચલાર, પેલા અમીરબા કહેતા એમ ચલાર બેહો. ચલારમાં ખબર પડે નહીં પડતી, ચલાર થઈને બેહવું પડે. ચલો હાડો ઉતરો તા. ચાલ લાવે તો કેટલી? એક એક થી થાય. તું કેતો બે પારા ગોઠલાવો. હવારમ તો કેમ હું બે ચાર પારા ઉઠલાવી નાખું ને પછી શું થાય તાર જે તમારે છે. <laughs> ઓહો, તો જો આમ વાડીએ આવી ગયા, અમે ફટાફટ ચાન નાખી દઈએ ભેંસો, કારણ કે ઘેરે લાઈટ નહીં આજ. ઘેર આવી લાઈટ આવી, થોભલો ચોડ્યો તો ઘેર થોભલો નવો રિપેરિંગ કરવાનું તો એટલે લાઈટ હવારે નથી.
આઈ. હો, હાલ આઈ.
આમ આવી હોય તો જલ્દી ઘેર જઈએ. ગણપતિ નામ લઈને ઉઠાઈ લ્યો પાછળ દબાઈને હેડો. હા હે જો ને મારું
શ્રી ગણેશ ઓમ થાય છે.
હે તાણ પછી એટલે મુયા ચેન ચેડી લાવું.
જો આપણે ઉઠાઈ. રાગ રાગ લે, રાગ રાગ. એ તો પેલી બાત થઈને જાય. આ મારી હારી ચોમઠી ખાતી નહીં, ખાય એના કરતા વેરહ બધા. જો પૈન બાપાને ટ્રેક્ટર આવ્યું ભરીને હો, આખું આસકાઈને ભરીને આવ્યું.
રાગે રાગે ખાય એવી નહીં.
હો, ચા રાગ રાગ ખાય એરી. ઉતાવળી ઉતાવળ નહીં કરતી, આ આપણા વાળી ઉતાવળ કરે બધા. એ જો આઈસર આવી ભાઈ,
ઓગણીસો અઠ્ઠાણું.
ઓગણીસો ને પંચાણું નું મોડલ આઈસર.
પંચાણું.
જતું રે, આવું. હા, જવા દે, જવા દે, જવા દે, બસ. વિનભાઈ, ઓ વિનભાઈ, હા બસ એટલો ઉભું રાખ.
વાડીનું પૂરા.
ના ના, વાળી નહીં, હાલ હોય એટલો રાખ. ચાય નોખી દી. આ ખેતરમાંથી ને આજે બનાવવાનું છે અમારે ચોળા ઢોકળી. જો એક બાજુ વઘાર, તો કરી પત્તા અને જીરું, ટામેટા, મરચાં, પ્યાજ, ડુંગળી અને મરચાં. પાણીનું શાક, ઢોકળી.